અને બરોબર રાતનો બારનો ટકોરો થયો છે નિલેશભાઈ, અને મારી મેલડી આવ્યા છે ભાઈ. મારી વેણ જાય પણ એકદી મારી મેલડી કે મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના, નહીં જાય ના. મારા વેણ નો વટાવ જાય તેથી મન આય મન ખાલા કરંડિયાની કાળી નાગણી મન મેલડીને કોણ માને માને માને. કારણ કે સાહેબ કાયદેસરનો મારી મેલડી કળજુગનો રાજા છે, રાજા છે, અન રાજા છે ભાઈ. કારણ કે દુનિયાની માલિપા જે જે માણાને મારી મેલડી મળી ગઈ છે ને એને ખબર છે. અને લગભગ અહીંયા ભાવનગરના પાદરમાં તો પંચોતેર ટકા મેલડીના નામ ઉપર ગાંડા છે ભાઈ. અને ભગવતી જોગમાં અહીંયા મારી મેલડી આવ્યા છે, મારી મેલડીને યાદ કરતા જગદંબા બારના ટકોરે મારી મેલડી આવે જ્યારે
મારી મેલડી મન પારકા ગામના હિમાલય લઈ જઈ મન શેતારતી જ નહીં માં. મારી મન શેતરીશ તો એ મારી આ દુનિયાની માથે મારી મેલડી તનું કોણ માને, કોણ માને?
મારી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી.
એ રમોબા હોય મારી રાજપરાની કાંચ વાળી મેલડી લાવો. મોડી મારા ગરીબના એ ભાગલાનું મારું મોંઘું રતન કેવાય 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 કેવાય.
આ મારી મેલડી રમજે ઘડીક માં.
જગતમાં મારા ગરીબના ભાગલાનું એક મારું મોંઘું રતન કહેવાય કહેવાય મારી મેલડી મેલડી મેલડી.
કારણ કે સાહેબ એ કાયદેસર કાયમિંગના માટે ભાઈ આ સ્ટેજમાંથી બેસીને બોલું છું ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈથી મોળા ન હોય ને મોળા હોય જોગ માયા મેલડી વાળા ન હોય બાપ, મેલડી વાળા ન હોય બાપ. અને દુનિયાની માલપા જેને જેને કદાચ મારી મેલડીના પાલવ પકડતા, મારી મેલડીના પાલવના શેડા પકડતા ને ભાઈ, અને જગતના ચોકની માલપા મારી મેલડી માથે હાથ મૂકીને ખમા કે અને ભલામણા જો દોરંગી દુનિયામાં કોઈ કાળા માથાના માનવી આગળ લાંબો હાથ કરવા દે ને તો તો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. જગતમાં ટકોરો કરાય નહીં, કરાય નહીં મારી આ ખાલા કરંડિયાની કાળી નાગણીને ટકોરો કરાય નો, કરાય નો. કારણ કે જગતના ચોકની માલિકા ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતના ચોકની માલિકા રાજા બનાવીને રખડાવે, પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણાનો પાવર આવી જાય કે મારી મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, હા મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, તેથી પાછી મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો આય મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ. આ મારી કાંટ વાળી આય જગતમાં રાજા બનાવી રખડાવે, એકદી મારી રાજપરાના જુગ જાળવે, મારી કાંટ વાળી મેલડી રખડાવે. એ આ મારી ડુંગરપુરના ધોરા વાળી મેલડી. આ એ મારી મેલડીનો કદાચ બહારનો ટુકડો થયો હોય અને ભલામણા રાવણ દેવના દીકરા ભટવા ભેખના દીકરા મારી મેલડીના નામનો કાળીંગો રાગ થાય અને નાના મંડળે જો આજ આયોજન કર્યું હોય અને ભલામણા રાવણનો દીકરો કાળિંગાનો નાચ કરે અને કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, મેલડીનો ભગત બેઠો હોય અને મેલડી લઈને આવ્યો હોય અને ભલામણા જો બહારના ટકોરે તમારી મેલડીનો આકલો ન આવે ને તેથી તો ભલામણા એ મેલડીનો ભૂવો ન હોય, મેલડીનો ભૂવો ન હોય, મેલડીનો ભૂવો. આવી મારી ટપુ બાપાની મેલડી આવી.
હલો,
આ મારી ઢોરાવાળી, મારી ઢોરાવાળી. એ સાહેબ ભાવનગરની ધરામાં થયો અને આ મંડળને ગાંડો ભરોહો મારી ટપુ બાપાની મેલડી માથે છે ભાઈ. અને મારી ટપુ બાપાની મેલડી કે મારા મંડળ, મારા મંડળ, એ મારી મેલડીનું નામ લઈને દુનિયાની માલપા હેઠા વયા જાઓ, પણ જો હું ટપુ દાદાની મેલડી કડવો કાંટો વાગવા દઉં ને તો તો મારા વિક્રમિયા હું ટપુ દાદાની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
હાંભળી હે કે નહીં, હાંભળી હે કે નહીં? આ રાવણ દેવનો અવાજ મારી મેલડી હાંભળી હે કે નહીં? નહીં. અરે બાપ, અરે બાપ, રાવણ દેવનો દીકરો કદાચ મેલડીને અવાજ કરે, મેલડીને અવાજ કરે અને એટલા બધા માણાની માલિકા કદાચ કોઈ મેલડીના નામે ગાંડો બની ગયો હોય, ગાંડો બની ગયો હોય અને ભલામણા કદાચ ભરોહો મારી મેલડીના નામનો પડ્યો હોય, નામનો પડ્યો હોય અને કદાચ જો રાવણ દેવનો દીકરો અવાજ કરે અને ભલામણા જો મેલડી જાગે નહીં તો તેના કાને મેલડી નો હોય બાપ.
ટકોરો કરાય ના. રા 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 રા.
ટકોરો કરતા એકદી હાલી નો નીકળે. આ તો તો આ ભાવેણાની નગરીમાં એકદી મારી મેલડીને કોણ માને માને. અરે બાપ, અરે બાપ, એ ભલામણા મેલડીને ઈ તો ભજવા વાળા હોય ને તો મેલડી આવે હો બાપ. હા, મેલડીને ભજવા વાળા હોય, કોકની મેલડીના નામની અગરબત્તી કરી હોય, કોકની મેલડીના નામનો આડી વાઈટનો દીવો કર્યો હોય, એ ભલામણા જો આ એટલા પટાકણમાં બેઠા હોય કે કદાચ હામાં શેડે બેઠો હોય અને ભલામણા જો એની મેલડી ડાકી રહે ને તો તો આજ નાના મંડળના આયોજનની માલપા મારી મેલડીના ભુવાનો હોય, મારી મેલડીના ભુવાનો હોય, મારી મેલડીના ભુવાનો હોય, મારી માલપા મારી મેલડીના ભુવાનો હોય. મેલડી માના નામે બસો બસો રૂપિયા ધન્યવાદ.
મળી દુખિયો ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં રે રે રે.
અરે બાપ, એ ઈ તો જેની મેલડી લઈને આવ્યા હોય ને એનથી ધૂણાય. બાકી કોઈક વાદીડા તમારી મેલડીને કંડીએ કરીને વિયા ગયા હોય તો ભલામણા અહીંયા તમારી મેલડીનો આંકલો ન આવે. બાકી ભલામણા રાવણના દીકરાની ડાક છૂટે અને જો મેલડીનો ભગત બેઠો હોય, ભૂવો બેઠો હોય અને જો રૂવાડે રૂવાડે મેલડી નો સડે તેથી તો મેલડીના ભુવાનો હોય, મેલડીના ભુવાનો હોય, મેલડીના ભુવાનો હોય, તેથી તો મેલડીના ભુવાનો હોય.
મારી ભાવેણાની નગરીમાં બેઠી. અરે બાપ, અરે બાપ, ભાવનગરની નગરીમાં બેઠી હોય મારી મેલડી, અને કદાચ કોક દી જો પાંચ આંગળીના ટેરવા બાળીને કદાચ જો મારી મેલડીને જમાડી હોય, અને ભલામણા જો હકના હવન જમી હોય, અને ભલામણા એ મેલડીનો બાણાધારી ભૂવો બેઠો હોય, અને કદાચ જો એના રૂવાડે મેલડી નો આવે તો તો મેલડી નો હોય બાપ, નો આવે તો તો મેલડી નો હોય બાપ. આવી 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 આવી.
અમારે વિધાતા મેલડી ગ્રુપ આગરવાડા ધન્યવાદ. એમના તરફથી પાંચસો રૂપિયા મારી વિધાતા મેલડીનું જાવે, ધન્યવાદ.
અમારે
હિતેશભાઈ ભીખાભાઈ ગોરી એમના તરફથી પાંચસો ને રૂપિયા મેલડી ભરોસે ભાઈ, ધન્યવાદ.
અમારે અમારે મોકલા મોકલાના નામ ઉપર અહીંયા પાંચસો ને રૂપિયા મારી મોતી તળાવવાળી મેલડી મારા ઉપર રાવળ દેવને ફેર આપણે કરાવવા જાવ જોરદાર તાળીઓ.
અને એ ભગવતી જોગમાયા માતાજી એટલા બધા ખોળીએ મારી મેલડી આવ્યા છે.
અમારે વિજયભાઈ ગોલાણીયા એ પાંચસો રૂપિયા મારી મેલડીમાના નામમાં છે. એ મેલડીને કેટલા મને બે આસુજા કરો, ઠેઠ છેડા સુધી મેલડીને માનતા હોય ભાઈ, એ ઠેઠ છેડા સુધી અવાજ મારો સાંભળતા હોય, મેલડીને માનતા હોય, ન માનતા હોય, ધરાહાર ચાલો. અને મારી મેલડી આવ્યા જાને, હે કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. અને શંકરદેવ તારા રણજણ તારા ઘણવણ તારા રણજણ ઘૂઘરા વાગ્યામાં મેલડીના, રણજણ ઘૂઘરા વાગ્યામાં મેલડીના. રાહો ઓએ લીલી વનરાયમાં લીલી નાગેરમાં નાગેરમાં લીલી વનરાયમાં લીલી નાગેરમાં જુના મોર જુના મોર જુના મોર બોલે માં મેલડીના રાજમાં, મેલડીના રાજમાં. ભાઈ ભાઈ કાપડામાં આવેલી મારી ટપુ દાદાની મેલડીમાંના નામમાંથી ત્રણસો રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. હા મોજ. રક્ષામાં આવેલા મારી ટપુ દાદાની મેલડીમાંના નામમાં સો રૂપિયા. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના જેડી. પણ એ એટલા બધા ખોળીએ મેલડી આવ્યા છે, દિલથી મેલડીમાં વાલા કોને સમજો? હું શિયાંગળી કરો તો મને નીલાભાઈ બે બહુ વાલા છે, અમારા બે આંસુ જતા હો નીલાભાઈ. હા વાલા હોય ઠેઠ શેડા સુધી, હું નથી ભાળતો, મેલડીમાં ભાળે ભાઈ.
મને કે તમારું રહેવા દો ને કમા.
વાહ ભાણા. અમારે શ્રી કૃષ્ણા પંજાબી ઢાબા, અરુણ પાર્ક, હાદાનગર રેલવે બ્રિજની બાજુમાં, એ એમના તરફથી અહીંયા સોળસો ને એક રૂપિયો ભગવતી જોગમાં અહીંયા મેલડીમાં વધાવે. એટલે હરખા કરો ને, બતાવતા નથી ભાઈ. ભાઈ હવે એટલા બધા તમે ઊંચી આંગળી કરી હોય ભાઈ, હવે મોઢે થઈ ગયું છે બધા.